મિત્રો, હાલ મુંદ્રા રોટરી ક્લબ ખાતે શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ, જયપુર અને તેમની સાથે નવજીવન વિકલાંગ સેવાશ્રય ભચાઉ હળવદના સંયુક્ત ઉપક્રમે આજે નિઃશુલ્ક દિવ્યાંગ સાધન સહાયતા શિબિર રાખવામાં આવેલ છે, જેની અંદર કૃત્રિમ પગ છે કે પછી જે પોલિયો જેને થયો એના માટે અલગથી એક પગ બનાવી દેવામાં આવે છે, સાથે વિકલાંગ છે એની માટે સાયકલ, તમામ સુવિધાઓ માટે એક સારો કેમ્પ રાખવામાં આવે છે. કારણ કે આ કેમ્પની જાહેરાત છેલ્લા એક મહિનાથી થઈ રહી છે અને મને ખ્યાલ છે, મારી પાસે જે માહિતી છે એ પ્રમાણે આ કેમ્પમાં ત્રણસોથી વધુ નામો પણ આવેલા છે. આપ જોઈ શકો છો કે સમગ્ર તૈયારીઓ અહીં ચાલુ છે કે જે પણ વિકલાંગ છે, જે પગથી ચાલી નથી શકતા, જેમને પોલિયો છે, તે તમામ લોકો માટે એક આ અદ્ભુત કેમ્પ રાખવામાં આવ્યો છે. અને આની અંદર હજી પણ ઘણા એવા પેશન્ટો છે જે આવવાના બાકી છે, કારણ કે આ કહેવામાં આવ્યું છે આ કેમ્પ હજી પણ થોડા દિવસો માટે ચાલુ રહેશે. એટલે હવે આપણે અહીંના જે ટ્રસ્ટીઓ છે, આ જે આયોજન રાખ્યું છે એમની સાથે મુલાકાત કરીશું, કારણ કે આ પગ બનાવવા માટે આપણે જ્યારે જતા હોઈએ છીએ આપણી પાસે પૂરી માહિતી નથી હોતી, પણ આ કેમ્પ આજે શ્રી ભગવાન મહાવીર શિબિર જે છે ત્યારે આ અદ્ભુત કેમ્પ રાખવામાં આવ્યો છે. મારી સાથે આપને હું દ્રશ્ય બતાવું કે સમગ્ર તૈયારી કઈ રીતે થાય, કારણ કે એક પગ બનાવવો હોય એટલે આપ એની તૈયારી જોવી જોઈએ, કારણ કે કઈ રીતે બને છે, શું બને છે. તો અમારી આ ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ હાલ અહીં રોટરી ક્લબમાં છે. અહીં પહેલે એમનો માપ લેવામાં આવે છે, માપ લઈ અને એમની ડિઝાઇન જે હોય છે પગની, એ ડિઝાઇન તૈયાર કરવામાં આવે છે. આ ટીમ જે જયપુર અને અમદાવાદથી આવી છે એ તમામ ટીમ હાલ કામ કરી રહી છે. ત્યારબાદ અહીં આવો અંદર આપ, કારણ કે અહીં તો માપ લઈ લીધું, ત્યારબાદ શું પ્રોસેસ હશે તો આપણે પ્રોસેસ જાણીએ. આ એમ્બ્યુલન્સ આપને લાગતું હશે, પરંતુ આ એમ્બ્યુલન્સ આપ જોઈ શકો છો કે આની અંદર એ સમગ્ર જે પગ હોય છે પ્લાસ્ટિકનો અને એને કઈ રીતે સેટ કરો, કારણ કે કઈ રીતે એના બોલ્ટ રાખવા, આ એ મશીનરી છે. પછી આ ઓનર છે કે જેની અંદર આપ જોઈ શકો છો જે બસો ત્રીસ ડિગ્રી એક ફૂલ ગરમ છે, એમાં એને રાખવામાં આવે છે, ગરમ કરવામાં આવે છે. હવે ગરમ થઈ ગયું ત્યારબાદ શું, તો આપ જોઈ શકો છો કે આ પગ કઈ રીતે તૈયાર કરવામાં આવે છે, કૃત્રિમ પગ કઈ રીતે તૈયાર કરવામાં આવે છે. તો હાલ આપ જોઈ શકો છો કે આ મશીનરી છે. અહીં તમામ માપ જે લેવામાં આવેલું છે, માપની માપ રીતે એક પગ તૈયાર કરવામાં આવે છે. ત્યારે શું નામ આપકા નામ ક્યાં છે?
રવિભાઈ, અમદાવાદ સેન્ટર.
અચ્છા, રવિભાઈ કहाँ से हो? અચ્છા રવિભાઈ, કઈ રીતે તૈયાર થાય છે સમગ્ર પ્રોસેસ?
એ પોચીસ પહેલાં એકે એમ પટી હોય ને, એમના નાપ લેવાનું, કાસ્ટ લેવાનું, उसके बाद पी ओ पी आर રિસર્ચ થાય, उसके बाद प्रोसेस चालू होता है बनाने का। फिर पाइप जो है ना हमारा ओवन, उसके अंदर पाइप रखने का, नहीं ये नहीं, पाइप डालते हैं, वो सामने पाइप है ना, वो डालने के बाद इसमें मोल्ड कर देते हैं हम।
ओवन उसमें रखना, ये उसमें डालते हैं। अच्छा अच्छा, वो पाइप, अच्छा मतलब पूरा तैयार कर दो। तो मतलब ये पहले माप ले लिया, फिर यहाँ पे आया, तो कितने दिन में ये तैयार होता है पाँव?
ये लगभग दो तीन चार घंटे लगेंगे
अच्छा, आप कहाँ अहमदाबाद से?
अहमदाबाद से।
अच्छा, आप कहाँ से हो सर? अच्छा, जयपुर से भी हमारे साथ जुड़े हैं। सर, ये पूरी प्रोसेस, ये कृत्रिम पाँव है जो लगाया जाता है, तो किस हिसाब से प्रोसेस की करते हो और कैसे लगाया जाता है?
इसको सबसे पहले मेजरमेंट लेते लेते हैं पी ओ पी बैंडेज से। पी ओ पी बैंडेज से मेजरमेंट लेने के बाद ये मेजरमेंट आ जाता है। फिर इसको मैं आर्यन रोड डाल के इसमें पी ओ पी डालते हैं। डालने के बाद फिर इसका मॉडिफिकेशन करके फिर पाइप डालते वाला।
अच्छा
तो कम से कम इसको तीन से चार घंटे लगते हैं बनने में एक पैर।
अच्छा, अभी यहाँ पे संस्था के साथ आए हो आप, संस्था है आपकी।
संस्था के साथ, हाँ ये सब
सर ये अगर किसी को लगाना है तो कितना अंदाजित खर्च होता होगा इसका एक का?
खर्च नहीं है सर, संस्था फ्री फ्री कॉस्ट है।
अच्छा, दूसरी कौन सी चीज़ जो बन रही है बनाते हो?
हाँ, और कैलिपर बनता है।
दूसरा क्या बनाते हो?
अच्छा। ये।
Thank you. હજી પણ જે જેને પોલિયો થયો હોય અને એના જેનો પગ બરાબર ન હોય એના એના માટે આપ જોઈ શકો, જેને પોલિયો થયો હોય અને જેનો પગ બરાબર હોય એના માટે પણ આ પગ તૈયાર કરવામાં આવે છે. બહુ અદ્ભુત કારીગરી છે અને હું તો હંમેશા કહેતો હોઉં છું કે માલિક આપણી ઉપર મહેરબાન હોય ત્યારે આપણે બે પગ અને બે આંખ આપી હોય તો, અને આ તો એવા લોકો છે જે ખરેખર જરૂરમંદ છે અને એમની મદદ કરવા માટે જ્યારે આવી સંસ્થા આગળ આવતી હોય ત્યારે ખૂબ સારું કામ કહેવાય અને આવા જ કામો આપણે દરેકને કરવા જોઈએ. આ ત્યારબાદ જે એમનો પંજો હોય છે પગ, એ પગ આપ જોઈ શકો છો કે આ એમના માપ વાઇઝ છે કે સાત નંબર, આઠ નંબર, નવ નંબર, સમગ્ર પ્રોસેસ આ રીતે થતી હોય છે. આપ જોઈ લીધી અને ત્યારબાદ આ સમગ્ર પગ તૈયાર કરવામાં આવે છે. એટલે કે આ સંસ્થા દ્વારા એક સારું કાર્ય કરવામાં આવતું હોય ત્યારે અમારી ટીમે તમામ જગ્યાની મુલાકાત લીધી, કઈ રીતે શું કામ થાય છે. અહીંના ટ્રસ્ટીઓ છે, આપણે એની સાથે મળશું. આવો. ત્યારબાદ મિત્રો આપને અમે સમગ્ર પ્રક્રિયા બતાવી કે કઈ રીતે પગ તૈયાર કરવામાં આવે છે, કઈ રીતે સેવા થતી હોય છે અને સેવાનું નામ આવે ત્યારે મુન્દ્રામાં હંમેશા રોટરી ક્લબ મોખરે હોય છે. ત્યારે મારી સાથે આ ટ્રસ્ટીઓ છે, કારણ કે આ કાર્ય કરવા માટે ઘણી જહેમત ઉઠાવવી પડતી હોય છે. આવા સરસ કાર્યો હંમેશા થતા હોય છે અને અમારા મીડિયાના માધ્યમથી અમે આપને બતાવતા પણ હોઈએ છીએ. પરંતુ ખાસ કરીને સાહેબ, આ જે આયોજન છે આપનું દ્વારા કરવામાં આવ્યું, ઘણા દિવસથી મેસેજ ફરી રહ્યો છે, તો આ સમગ્ર પ્રક્રિયા અને આયોજન કઈ રીતે આપણા મગજમાં આવ્યું? પરિચય નામ.
અમદાવાદની એક સંસ્થા છે જેમણે અમારો કોન્ટેક્ટ કર્યો અતુલભાઈથી, અને આ જે રોટરીમાં જે અમારી જે સેવા યજ્ઞ છે એમાં એક અમારું એક મોરપીછું વધુ ઉમેરાશે કે આ એક બહુ સારી સંસ્થાની એક સારી સેવા છે કે જેમને પગ નથી, જે પગ ઉપર હાલી નથી શકતા, એ હાલ જે નથી શકતા એમને હાલવા માટેના જે ક્લિપર્સ આવે, જેને પોલિયો હોય એને ક્લેપર્સ આવે, જેને પગ નથી એને જયપુર ફૂટ જે કહેવાય છે એ જયપુર ફૂટ એ બનાવવાની એક અમદાવાદની સંસ્થા છે મહાવીર વિકલાંગ સહાયતા સંસ્થા. તો એ સંસ્થાએ અમને કોન્ટેક્ટ કર્યો અને અમે એમને આ બધી વ્યવસ્થા કરી આપી. આજે પાંચ દિવસનો કેમ્પ છે અહીંયા, અને એ પાંચ દિવસના કેમ્પમાં જે એ લોકોને અગાઉથી જાણ કરી દીધી બધાને બધાને પચીસ પચીસ ત્રીસ ત્રીસ જણા બોલાવી અને બધાને જેને પગ નથી એને પગ આપશું, જેમને ક્લેપર્સની જરૂર એને ક્લેપર્સ આપશું. એ રીતના આખી આયોજન છે અમારું. અને જે તાજ મંગેલી એવી આ સંસ્થાની કામગીરી છે, ડૉક્ટરોની સેવા છે કે હવે લોકોએ એ કહેવું એવું છે કે એ લોકોએ પચીસ લાખ લોકોને આ સહાયતા કરી છે, આવી રીતના પચીસ લાખ લોકોને ચાલતા કર્યા છે, સાધન સાથે આપ્યા છે, ટ્રાયસિકલ પણ આપવાના છીએ અમે. તો આ બધી સંસ્થા આ એક ભવ્ય કામગીરી છે લોકોની, જે અમારા માટે, જે અમને એમના માટે ગૌરવ છે અને અમને એનું એક અમે અમે એમાં સહયોગી થઈ શકીએ છીએ એ અમારું સૌભાગ્ય છે.
દિલીપભાઈ, ખાસ કરીને સૌથી મોટી વાત કે એક વ્યક્તિનો સૌથી મોટો સહાય હોતો એ પગ હોય છે, પરંતુ પગમાંથી જ્યારે વિકલાંગ થઈ જાય છે ત્યારે આના પણ ખર્ચા મને ખ્યાલ છે બહુ તોતિંગ ખર્ચા આવતા હોય પગ બનાવવા માટે. જ્યારે આવી સારી સંસ્થા અને આપની સંસ્થા જ્યારે આવું નેક કાર્ય અને સારું કાર્ય કરતી હોય ત્યારે આ કાર્યને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
સૌપ્રથમ તો આપણા માટે ગૌરવની વાત એ કહેવાય કે ભગવાન મહાવીર વિકલાંગ સંસ્થા અમદાવાદ દ્વારા મુંદ્રા શહેરની અંદર રોટરી ક્લબના માધ્યમથી જે આ જેને આપણે કહી શકીએ કે આનો વિશાળ ખર્ચ હોય, પરંતુ છતાં પણ રોટરીના માધ્યમથી આજ આજ આ રીતે જે સેવાભાવી કાર્ય કરી રહ્યા છે અને આપ જાણી શકો અને જોઈ શકો છો તે પ્રમાણે દરેક તાલુકા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી જ્યારે આ પાંચ દિવસીય કેમ્પની અંદર દરેક જણ જ્યારે આનો લાભ લઈ રહ્યા છીએ ત્યારે રોટરી ક્લબને પણ ગૌરવ છે કે આ સેવાકીય કાર્યની અંદર પોતે જોડાણી છે.
અતુલભાઈ, ખાસ કરીને આ સમગ્ર પ્રોસેસ કેટલા દિવસની અને આપણી પાસે કેમ્પ કેટલા દિવસ સુધી ચાલુ રહેશે?
જોવા જઈએ તો આ કેમ્પ છ દિવસનું છે. છ દિવસની અંદર છેલ્લે આપણે ટ્રાયસિકલને એવું બધું આપવાના છીએ. એ પહેલાં આપણે એક બહુ મહત્ત્વની વાત એ છે કે આજે જે કોઈ વિકલાંગ અહીંયા એના કામ માટે આવશે, એના પગ માટે આવશે કે એના કોઈ પણ દર્દ માટે આવશે, તો આપણે એને બાર કલાકની અંદર જ એનું રિઝલ્ટ આપવાનું છે. પગ આપણે એને તાત્કાલિક આપી દઈએ છીએ, નહીં કે બાર પંદર દિવસની રાહ જોવાની. આજે સવારે એ ઘોડી લઈને આવેલો છે, પણ સાંજે એ ચાલીને જશે. એ અમારું એક બહુ મોટું લક્ષ્ય છે.
વાહ, ખૂબ સરસ. કારણ કે હું ફરીથી કહું કે આ સંસ્થા જ્યારે કાર્ય કરતી હોય છે ત્યારે અમે પણ આમના સહભાગી બનતા હોઈએ છીએ, આ કાર્યને અમે બતાવતા હોઈએ છીએ. ત્યારે લાલુભા પરમાર, ખાસ કરીને આપ પણ આ સંસ્થા સાથે જોડાયેલા છો, આપ યુવા છો, ત્યારે આવા ઘણા કાર્યો થતા હોય છે, પરંતુ આ એક અદ્ભુત કાર્ય છે, તો આ કાર્યને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
બહુ આ કાર્ય સારો છે એકદમ. અમે બે ત્રણ દિવસથી દોડીએ છીએ, અતુલ સાહેબનો ફોન આવે છે અને બહુ તાલુકા જિલ્લા આખા ગુજરાતમાંથી ત્રણસો ને સાઠ દર્દી તો આમ ફોનથી જ નામ નોંધાયું છે. એકદમ રોટરી તરફથી મળ્યું છે. આ સંસ્થાને ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ કે આવી રીતે અમને મુન્દ્રામાં આવી રીતે કેમ્પ આપ્યો એના બદલે.
અતુલભાઈ, ખાસ કરીને જ્યારે આવા સારા કાર્ય કરતા હો છો, કારણ કે સંસ્થામાં તમે પણ હું જોઉં છું ત્યારે તમે ખડે પગે ઊભા હો છો, તો આ કાર્ય વિશે બે શબ્દ.
સૌપ્રથમ તો આ જ્યારે કેમ્પની વાત થઈ ત્યારે ભચાઉમાં નવજીવન સંસ્થા છે એના જીતુભાઈ જોશી અને પ્રણવભાઈ જોશી શાહ સાથે અમારી એક મુલાકાત થઈ. એ લોકો કચ્છ મુન્દ્રા આપણે આવ્યા, હોલ જોયો અને પછી ફાઇનલ કર્યું કે આપણે પાંચ દિવસનો કેમ્પ કરવો છે. અને મારી એવી ઈચ્છા હતી કે રોટરી તો બધી ઘણી બધી સેવાકીય સંસ્થા, પણ આ આપણે મુન્દ્રા માટે પ્રથમ વખત એવું કામ કરી રહ્યા છે કે જે લોકોને બહુ જરૂરી છે અને છેવાડાના વિસ્તારમાંથી આવતા હોય એની પાસે કોઈ વ્યવસ્થા હોતી નથી, પગ લગાવવા માટે કોઈ માહિતી નથી હોતી. એના માટે પ્રણવભાઈના સહયોગથી ત્રણ તનતોડ મેળ કરીને આપણે વોટ્સએપ દ્વારા, પ્રેસ not દ્વારા બધે મોકલ્યું અને એનો સારો પ્રતિસાદ મળ્યો. આજની દિવસની અંદર ત્રણસો એંસી નામ આપણી પાસે છે. અને મેઇન આ કેમ્પનું એવું છે કે જે સવારે આવે છે તો સાંજે એને પગ લગાવી અને ચલાવીને જ આપણે મોકલવાનું છે, એ એમનું ખાસ નેમ છે.
સાહેબ, કોઈ પણ વ્યક્તિ હોય એનો સૌથી મોટું મહત્ત્વ પગ હોય છે, કારણ કે પગ નથી હોતો તો એ વ્યક્તિ લાચાર થઈ જાય છે. પરંતુ આ સમગ્ર પ્રોસેસ આપ તૈયારી કર્યા છો, આવો સેવાના કામ કરો છો, તો કેટલી દુઆઓ આશીર્વાદ મળતા હોય છે આપને?
સાહેબજી, માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક રૂડું નામ આપ્યું છે, દિવ્યાંગ, વિકલાંગ નથી, દિવ્યાંગ છે. અને એ દિવ્યાંગ શબ્દને સાકાર કરવા માટે શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સેવા સહાયતા સમિતિ છેલ્લા પચાસ વર્ષથી ભગીરથ પ્રયાસ પ્રયાસ કરે છે. અમારા સંસ્થાના સ્થાપક શ્રી ડી આર મહેતા સાહેબ અને અમદાવાદના જે ચેરમેન છે લલિતભાઈ જૈન સાહેબ અને ગૌતમભાઈ જૈન સાહેબ એ પૂરા પ્રયાસ કરે છે અને અંતરિયાળ ગામડાની અંદર આ સેવાઓ પહોંચી શકે એવી માતબર રકમ અમારા દાનદાતાશ્રીઓએ આપેલી છે અને ગામડે ગામડે અમે આ સેવાઓ પહોંચાડી શક્યા છે. અત્યાર સુધી અમારી સંસ્થા દ્વારા પચીસ લાખથી વધારે લોકોને કૃત્રિમ પગ, કેલિપર્સ અને દિવ્યાંગજનોને જરૂરી સહાય પૂરી પાડીએ છીએ. સ્થાનિક આગેવાનોની વાત કરું તો શ્રી મહેતા સાહેબ જે જૈન સમાજના અગ્રણી છે મુન્દ્રા ખાતે, અને રોટરી ક્લબ જીતુભાઈ જોશી, એ લોકોનો અમને સહયોગ સાંપડ્યો છે. અને આવનાર જે કંઈ લાભાર્થી છે એ પગ પહેર્યા પછી એમના એક ચહેરા ઉપરની એક મુસ્કાન એક આખી અલગ જ હોય છે અને ખુશીથી એ લોકો પોતાનું ગુજરાન ચલાવી શકશે. આજે આવનાર એક ભાઈ છે જે યંગ એજ છે, એમના પર આશ્રિત એમની પાંચ બહેનો છે અને એમના કહેવા પરથી કે જો આ મને પગ મળી જશે તો મારી પાંચે પાંચ બહેનોનું હું જીવન ધોરણ અને એમનું શિક્ષણ અને એમના આગળના મેરેજ વગેરે પ્રસંગો હું સારી રીતે પાર પાડી શકીશ. તો આ બધા પ્રસંગો પાર પાડવા માટેના બધા આપ સૌ માધ્યમ છો અને એમાંનું એક માધ્યમ જે સમાજમાં જનજાગૃતિ ફેલાવવાનું માધ્યમ છે કે જે આપના જે ટીવી ચેનલના માધ્યમથી એક અપીલ કરીશ કે વધારેમાં વધારે દિવ્યાંગજનો મુન્દ્રા ક્લબમાં જોડાય અને આ જે ભગીરથ વિનામૂલ્યે સેવાઓ આપી રહી છે, લગભગ અમારું એકત્રીસ લાખથી વધારેનો આ જે ખર્ચ છે અને અમારા <clears throat> દાનદાતાશ્રીઓનો પણ અમે આભાર માનીએ છીએ અને ખાસ કરીને રોટરી ક્લબ મુન્દ્રાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સ્થાનિક લેવલ પર સરસ મજાનું કેનવાસિંગ કર્યું છે, લાભાર્થીઓ અહીંયા સુધી પહોંચી શક્યા છે અને અમારી જે ડૉક્ટરની ટીમ છે એ ભગીરથ પ્રયાસ કરે છે અને આવનાર લાભાર્થીને ચારથી પાંચ કલાકની અંદર એ લોકો ચાલીને ઘરે જશે, એ એના વ્હીકલ ચલાવી શકશે, સ્વિમિંગ કરી શકશે, ગામડાના જે લાભાર્થીઓ છે એ પોતાના ગામમાં ખેતરમાં દવાનો છંટકાવ કરી શકશે. અનેક લાભો આ પગથી થશે અને પોતાનું ગુજરાન, શિક્ષણ અને રોજગાર મેળવી શકશે. તો વધારેમાં વધારે લાભાર્થીઓ આ કેમ્પમાં જોડાય એવી નમ્ર અપીલ છે. નમસ્કાર.
મારું નામ ડૉક્ટર જયમિત પારેખ છે અને હું શ્રી ભગવાન મહાવીર વિકલાંગ સહાયતા સમિતિથી કાર્યરત છું.
અચ્છા સાહેબ, ખાસ કરીને આ લોકો જે અહીં પગ લગાડવા માટે આવ્યા છે, આજે પગ લઈને જશે તો એમના માટે સૂરજનો વધુ ઉદય થશે અને કારણ કે એક મોટિવેશન થશે. ત્યારે આવું સારું કાર્ય જ્યારે કરતા હો છો તો લોકોના આશીર્વાદ કેવા મળતા હોય છે?
લોકોના આશીર્વાદ તો બહુ જ મળે છે, જે અમને અનુમોદનીય છે. બીજી વાત હું એમ કહીશ કે અમારી જે સંસ્થાનો જે ઉદ્દેશ છે કે મોબિલિટી વિથ ડિગ્નિટી, તો અમે એ દરેક વ્યક્તિને સેલ્ફ રિલાયન્ટ બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે જેથી તે પગભર પગ કે કેલિપર પહેરીને એ એના પર પગ પર ઊભા રહી શકે અને એમનું આગળનું ગુજરાન ચલાવી શકે, એમના પરિવારનું ને એવું.
ખાસ કરીને સાહેબ, હજી પણ ઘણા લોકો અમારા વિડીયો જોતા હશે, એમને કદાચ એવી તકલીફ હશે, પગ લગાવો હશે, તો એ આપનો કોન્ટેક્ટ કઈ રીતે કરીને ક્યાં મુલાકાત કરે?
રોટરી ક્લબ થ્રુ અહીંયા અમારે કેમ્પ થઈ રહ્યો છે. પચીસથી લઈને ત્રીસ તારીખ સુધી આપણે કેમ્પની સેવાઓ અહીંયા ઉપલબ્ધ છે. તો હું દરેક દર્દીઓને એ જ કહીશ કે બને તેટલો તમે અહીંયા પધારો અને અમારું કાર્યમાં સહયોગ કરીને તમે જેટલો બી બને એટલો વધારે પડતો લાભ લો, એવી જ બધાને નમ્ર વિનંતી છે.
મિત્રો, ખાસ કરીને હજી પણ જો તમે મુંદ્રા તાલુકામાં છો અને આપનો પગની આપની સમસ્યા છે, પગ નથી, કારણ કે ઘણા એવા ગરીબ વર્ગના હોય છે કે જે આ ખર્ચો ઉપાડી નથી શકતા, ત્યારે આવી સંસ્થાઓ જ્યારે કામ કરતી હોય તો આજે જ તમે, કારણ કે ત્રીસ તારીખ સુધી આ કેમ્પ ચાલુ છે, આજે અહીં આવી અને મુલાકાત લો અને આપનો પણ એક સૂરજ ઉદય થાય તે માટે આપ અહીં આમના કાર્યને બિરદાવો, કારણ કે તમને પગ અને પોલિયાની અસર છે, તમામ સેવાઓ અહીંથી મળશે. તો આજે જ તમે તૈયાર થઈ જાઓ અને આમનો કોન્ટેક્ટ કરો. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।